હવે સમાચાર જોઈએ વિસ્તારથી અને વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદની હેલી યથાવત છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. જોકે સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડામાં નોંધાયો છે. કપરાડામાં ગઈકાલના ચાર ઇંચ વરસાદ બાદ સવારથી વધુ બે ઇંચ વરસાદ નોંધાયો છે. આથી કપરાડામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. કેટલીક જગ્યાએ નદી નાળા પરના લો લેવલ કોઝવે અને નાના પુલ પર પણ પાણી ફરી વળ્યા છે. ત્યારે સિલધા નજીક ચીકેચી માળ ફળિયા અને ગામ વચ્ચેથી વહેતી ચવેચા નદીમાં પૂર જેવી પરિસ્થિતિને કારણે ચવેચા નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. આથી ચિવેચા માળ ફળિયું સંપર્ક વિહોણું થઈ ગયું છે. કલાકો સુધી આ કોઝવે પરથી પાણી વહેતા અવર જવર ઠપ્પ થઈ ગઈ હતી. જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે.